હું મેર રસિક, ખેડૂત સહાયક ચેનલ વતી ગુવારની નવી ખેતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ આપણી પાસેથી જે ભાઈ બિયારણ લઈ ગયા હતા એમની વાડીની મુલાકાત કરવા, તો એમની પાસેથી જાણવી કે ક્યારે વાવેતર કર્યું હતું, કયું ખાતર આપ્યું હતું, કેવી દવા છાંટી હતી અને એમની જમીનમાં કેવું અનુકૂળ છે એમ. તો તમારું નામ કહેજો,
મારું નામ પન્નાભાઈ ગોરધનભાઈ, દડલી, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
ગામ અને તાલુકો, જિલ્લો રાજકોટ. તો પન્નાભાઈ, તમે બિયારણ કોની પાસેથી લાવ્યા હતા?
રસિકભાઈ ભાઈ મેર.
રસિકભાઈ મેર, એટલે હું જ તમારી પાસેથી લાવ્યા હતા. તો આ બિયારણનું તમે વાવેતર ક્યારે કર્યું હતું?
આ છઠ્ઠા મહિનાની પાંચ તારીખ.
છઠ્ઠા મહિનાની પાંચ તારીખે કોરામાં છોપ્યું હતું.
કોરામ ચોક
અને આ વર્ષે આપણે વાવણી ચૌદ ચૌદ તારીખને છઠ્ઠા મહિનાની વાવણી થઈ હતી વરસાદ.
ચૌદે
તો વરસાદ પહેલાં ગણો ને કે આપણે ચૌદ ને છ એટલે સાત દિવસ થયું.
હમ
વરસાદ પહેલાં સાત દિવસે આ ગુવાર હતો. અને આજે તારીખ છે સત્યાવીસ છ બે હજાર ને પચીસ, એટલે કુલ દિવસો ગણ્યું તો બાવન દિવસો થયા છે. તો બાવન દિવસોમાં ખેડૂતો આની શીંગું જોવો તમે. આજ આ કેટલામો વારો છે તમારે?
આ બીજો વારો.
બાવન દિવસમાં બીજો વારો છે. અને આ શીંગું તમે જોવો, નીચેથી ઠેઠ લગી જોવો, અને દરેક છોડમાં, અને દરેક છોડ જોઈ શકો છો તમે. જો આમાં બધે શીંગું પુષ્કળ આવી ગઈ છે. તમે તમે કહેતા હતા કેમ કે આ મારી જમીનમાં અમુક સમયથી ગુવાર નતો થયો,
હા, પાંચ છ વર્ષથી તો ગુવાર થતો નથી.
એનું કારણ શું હતું? આમ બિયારણનો કઈ પ્રશ્ન રહેતો કે જમીનમાં એવું કઈ
હવે બિયારણનો જ રહેતો હોય છે ને, વાયરસ વળ જ ખાતો.
વળ ચડી જતો ને એવો?
હા
તો આ જમીનમાં આજે મારું બિયારણ છે એમાં આવડું ઉત્પાદન મળ્યું.
હા,
તમે કહેતા કે શાકનું પણ નતું થયું અને આ ગુવાર આવો થયો આમ
ઈ એક વર્ષ ત્રણ વીઘાનો વાયો તો શાક નતું બનાવ્યું.
શાક નતું થયું. પણ આ બિયારણ લાવ્યા પછી આમાં તમે અંદાજિત કેટલું વજન કાઢ્યો?
વજન એક ઉતારો ઉતાર્યો એ સાડા સાત મણ કાઢ્યો. આ વખતે લગભગ વીસ વીસેક મણ જેવો નીકળ્યો.
પહેલો ઉતારો સાડા સાત મણનો છે અને આ વખતે વીસેક મણનું એવરેજ નીકળશે એવું અંદાજિત છે. અને બજાર ભાવ અત્યારનું
કાલના પંદરસો આવ્યા હતા.
હમ ગઈકાલે એટલે માનો ને કે છવ્વીસ સાત બે હજાર ને પચીસના દિવસે પંદરસો રૂપિયા બજાર હતું.
કાલે પંદરસો.
અને બસ એવું જ બજાર છે, પંદરસોથી માંડીને સત્તરસો સુધીનું અમદાવાદનું બજાર કહે છે. અને આખી વાડીમાં ગુવાર છે અને લગભગ બધા છોડ એક સરખા છે. વાવેતર કેટલું? કિલોનું
હા, કિલોનું છે.
એક કિલો બિયારણનું વાવેતર કરેલું છે. તો પહેલો ઉતારો સાડા સાત મણનો છે અને બીજો વીસ મણનો આવશે અંદાજે તેવો છે.
ચાલુ છે ઉતાર.
ચાલુ છે ઉતારવાનું અત્યારે. અને ખેડૂત મિત્રો, આ આ જે બિયારણ છે આ બિયારણ લેવા માટે મોબાઈલ નંબર છે એક્યાસી બે સત્યાસી અઢાર આઠ નવ અને પાંચ. તો મોબાઈલ નંબર ફરીવાર એક્યાસી બે સત્યાસી અઢાર આઠ નવ અને પાંચ. તમે આ બાવન દિવસનો ગુવાર છે, બાવન દિવસમાં આજે બીજો વારો ચાલુ છે.
તો ખેડૂત ભાઈઓ, આમાં ગુવારની ખેતીમાં આપણે જો ખાતરનું વાત કરીએ તો ખાતરમાં શરૂઆતમાં જ્યારે ઉનાળાની ખેડ કરવી ત્યારબાદ છા નાખ્યા પહેલાં સાણિયું ખાતર જો લાગત ભરી દીધું હોય તો સાણિયું ખાતર ભરી દેવાય અને પછી પાયામાં ડીએપી અને ત્યાર પછી આપણે જો ડીએપી આપ્યું તો વધારે સારું, યુરિયાને એવું બે ઓછું નાખવાનું અથવા તો ન નાખો તો ચાલે, બરાબર. અને ગુવારની ખેતીમાં ખાતર આપણે એમ કે બીજું જે કાંઈ બિયારણ આવે એ આપણે ખેડૂતો બધા એમ હોય કે ભાઈ બિયારણ નાખ્યું એટલે આ ખાતર ને એવું આપશું તો આ જે બિયારણ છે છોડ વધી જાય છે અને શીંગું ઓછી આવતી હોય છે. તો આ બિયારણમાં એ પ્રશ્ન નહીં રહે. આ બિયારણમાં તમે જોવો આમ નીચેથી શીંગું આવી જાય છે. આમાં તમતાર તમે દેશી ખાતર નાખો તોય ભલે, પછી પાયામાં ડીએપીની આપો તોય સારું ચાલે. આમાં આ છોડમાં શું ખાસિયત રહે કે જો નીચેથી ઉત્પાદન ચાલુ થાય એટલે આ છોડને ખોરાકની પણ જરૂર પડતી હોય છે, એટલે પહેલાંથી શરૂઆતથી જ તે માવજત પૂરતી દેવાની રહે છે. અને દવાની વાત કરવી તો શરૂઆતની અંદર આપણે એસીફેટ અને એસીફેટ જે આપણે આવે છે પંચોતેર ટકા એ અને ઇમામેક્ટિન બેન્ઝોન એક પોઈન્ટ નવ ટકા એસી જે આપણે ઈયળમાં કામ આપે છે, એટલે એ બંનેનો છંટકાવ કરી શકાય. ત્યાર પછી આપણે જે થ્રિપ્સની દવા છે એ લઈ લેવાની અને પછીનો ઇવોલની એક વખત થ્રિપ્સની અને ઇવોલની અને એક વખત સફેદ ભણભણની અને મોલો મશીન ટૂંકમાં એક તારા જે આવે એ અને ઈયળની બે દવા પણ તમે છાંટી શકો છો. તો આમાં કમ્પ્લીટ રહેતું હોય છે. આમાં હેવી કોઈ ફૂગનાશક છાંટવાની કાંઈ જરૂર હોતી નથી. નોર્મલ દવા અને માપસરનું પાયાનું ખાતર આપો તો ગુવાર વ્યવસ્થિત થાય છે. આભાર ખેડૂતો. તો આવા જ ગુવારની અવનવી માહિતી માટે ચેનલને સર્ચ કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.